ગુજરાતના પાટણ જિલ્લાના રાધનપુર શહેરના રસ્તા પેરિસ જેવા. રાધનપુરના ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ આંખે પાટા બાંધીને ફરે છે. રાધનપુરના હાઈવેથી મંડી ચોક સુધીના રસ્તાઓ પેરિસ દેશના રસ્તાઓથી પણ વીઆઈપી રસ્તાઓ રાધનપુરના છે. એક વખત રાધનપુરના રસ્તા ઉપરથી નીકળવા જેવું છે. રાધનપુરના ધારાસભ્ય તેમજ નગરપાલિકા પ્રમુખ ક્યાં છે તે જ રાધનપુરની જનતાને ખબર નથી. જ્યારે જ્યારે નગરપાલિકાની ઓફિસ પર લોકો રજૂઆત કરવા જાય છે તેઓ પ્રમુખની ખુરશી ઉપર તેમના પતિદેવ બેઠા જોવા મળે છે. પ્રમુખ ઉપર ઓફિસ ઉપર હાજર હોતા નથી. રાધનપુરના તમામ વિસ્તારના રસ્તાઓ ખાડા ખાડા જેવા મળશે. રાધનપુરના ધારાસભ્ય અને નગરપાલિકા પ્રમુખને રાધનપુરના ખાડા દેખાતા નથી. રાધનપુર ચારે બાજુ ખાડા અને ખાડા સિવાય કાંઈ નથી. રાધનપુર ખાડામાં કે ખાડામાં રાધનપુર છે તે રાધનપુરની જનતાને ખબર નથી. રાધનપુરની જનતા બહુ જ હેરાન પરેશાન થાય છે, છતાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ ધારાસભ્યના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી પેટનું પાણી હલતું નથી. રાધનપુરના રસ્તા ક્યારે બનાવવામાં આવશે તે લોકો રાહ જોઈ રહ્યા છે. રાધનપુર હાઈવેથી મંડી ચોક સુધીના રસ્તાઓ ખાંડ ખાડા ખાડા સિવાય કાંઈ નથી. ઉંમરલાયક લોકોને ચાલવામાં પણ મુશ્કેલી પડે છે. અને આજે શિવ રેસિડેન્સીના રહેવાસીઓ શું કહી રહ્યા છે તે શિવ રેસિડેન્સીના રસ્તાની ખરાબ હાલત છે.
મારું નામ જયા ઠાકોર, વોર્ડ નંબર એક, નગરસેવક, પાટણ જિલ્લા મહિલા પ્રમુખ, કોંગ્રેસ સમિતિ.
આજે શા માટે અહીંયા આવ્યા?
આજે હું એટલા માટે અહીંયા આવી છું કે સતત પાછલા એક મહિનાથી અહીંયા પાણી આપ જોઈ શકો છો કે ઘણા સમયથી અહીંયા પાણીનો વેડફાવ થઈ રહ્યો છે. જે પીવાનું પાણી છે કે ગટરનું એ હજુ સુધી ખબર પડી રહી નથી, પણ જે પાણી અહીંયા છે આની અંદરથી મચ્છર, રોગચાળો ફેલાવાની દહેશત છે અને અહીંયા ઘણા ખરા લોકો બીમાર પણ અત્યારે છે. આ વિસ્તાર નગરપાલિકાના વોર્ડ નંબર સાતનો છે. શિવ રેસિડેન્સી સોસાયટી છે. અહીંયા સો માણસો વસવાટ કરે છે અને આ માણસો જોડે જ્યારે વોટ જોઈએ ત્યારે પગે પડવા આવે છે, હાથ જોડવા આવે છે, આજીજી કરવા આવે છે. તો અત્યારે મારા સીધો સવાલ એ નેતાઓને કરવો છે કે જ્યારે વોટ જોતા હતા ત્યારે તો તમે અહીંયા ઘરે રાત્રે અડધી રાત્રે આવીને દરવાજા ખખડાતા હતા, તો અત્યારે આ પરિસ્થિતિ અહીંયા આવીને થોડી જુઓ અને લોકો કઈ રીતે રહે છે એ પણ થોડું અહીંયા નિહાળી જાઓ. જે તમે તમારા તાયફાઓ કરી રહ્યા છો, ખાલી ખાલી ખોટા ખાતમુહૂર્ત કરવાના, ખોટા ખોટા જે ત્યાં જઈને ફોટા શો કરવાના, જ્યાં કચરો નથી ત્યાં કચરો વાળવાનો, તો હકીકત શું છે અહીંયા આવીને જુઓ તો ખબર પડે ને. અહીંયા નથી સારો રોડ, નથી કોઈ સારી લાઇટો, નથી પીવાનો સારો કોઈ નળ અહીંયા મળી રહ્યો કે નથી કોઈ રસ્તો જવા માટેનો. તો અહીંયા પ્રજા તમને વોટ આપીને બહુમતીથી જીતાડીને ખુરશી ઉપર બેસાડ્યા છે, એટલે એમને પણ તમારી જોડે આશા અપેક્ષા રાખી હતી કે તમે પણ કંઈક સારું એમને સુવિધા પૂરી પાડશો અને કંઈક એમને સુવિધા પૂરી પાડશો ત્યારે તમને લાઈન ચૂંટ્યા છે ને. તો ભાવનાબેન તમારા ત્યાં એકે વાર આવ્યા છે અહીંયા પાલિકાના પ્રમુખ?
તમને તમે અહીં અહીં આવ્યા, તમને તો એ જાણ કરી કે તમારી રીતે આવ્યા?
ના, હું અહીંયા મને અહીંના રહીશોએ બે ત્રણ વખત ટેલિફોનિક વાત કરેલી છે. મને બે ત્રણ વખત એ લોકોએ રૂબરૂ બોલાવી હતી, પણ હું સમય સંજોગના આધારે આવી શકી નહોતી. પણ આજે એમનો ફોન આવ્યો તો અત્યારે હું રૂબરૂ આવી છું. રૂબરૂ આવીને જોયું છે તો ખરેખર અહીંયા સ્થિતિ જોઈએ તો આપણને ખુદને થાય છે કે અહીંયા કઈ રીતે વસવાટ કરતા હશે એમ.
અહીંના સ્થાનિકોએ રજૂઆત થઈ છે?
પ્રમુખશ્રીને?
સ્થાનિક લોકોએ પ્રમુખશ્રીને ટેલિફોનિક ચર્ચા કરી છે. નગરપાલિકાના સત્તાધિકારીઓ, કર્મચારીઓ બધાને રજૂઆત કરવા આવી છે, પણ કોઈને કામ કરવામાં રસ છે નહીં. ક્યાંથી કેટલા પૈસા કમાવા અને ક્યાંથી ખિસ્સા ભરવા એમાં રસ છે. એમને પ્રજાના પ્રશ્નોમાં કોઈ જાતનો કોઈ રસ છે નહીં.
તો તમે નગરપાલિકામાં જ સભ્ય હો તો તમે શું કરશો આ બાબતે?
હું એક વિપક્ષના સભ્ય તરીકે ખાલી એટલું જ કહેવા માગું છું કે અત્યારે બહુમતી ભાજપની છે અને ભાજપ બહુમતીના હિસાબે એમનું મન ફાવે એમ કરે છે. જો કે હકીકત જોવા જઈએ તો આ જે વોર્ડ છે વોર્ડ નંબર સાત, એટલે કે નગરપાલિકાના જે પ્રમુખ છે એ પ્રમુખનો વોર્ડ છે. સાથે સોળ વિધાનસભા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર એમનો પણ આ વોર્ડ છે. સાથે એમના જે ભાજપની બોડીના જે અધ્યક્ષ છે રાજુભાઈ, એમનો પણ આ વોર્ડ છે. તમામે ફ્રન્ટલ ભાજપનું જે છે એ તમામે તમામ સત્તાધિકારીઓ એટલે કે ત્રિપન એન્જિન જે છે એનું આ વોર્ડ છે અને એ એન્જિન આખું ફેલ દેખાઈ રહ્યું છે આપને અત્યારે, કે ત્યાં કોઈ પણ જાતની કોઈ સુવિધા મળી રહી નથી. વિપક્ષ તરીકે હું એટલું જ કહેવા માગું છું કે મારાથી થશે એટલે સો ટકા પ્રયત્ન કરીશ, અને છતાં જો અમારી લાગણીને માન રાખીને કામ નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ
તમારું નામ બોલો.
લલિતભાઈ સથવારા,
આ વિસ્તારનું
શિવ રેસિડેન્સી, ભાભર ત્રણ રસ્તા, શાંતિકુંજ સોસાયટીની બાજુમાં.
તમારે શું પ્રશ્ન છે?
અમારે અહીંયા આગળ પાણીની લાઈન ને ગટરની લાઈન છે જે નક્કી નથી કે લીક છે અને પાણી બહુ વેડફાય છે અને આવવા જવાનો રસ્તો બ્લોક થઈ ગયેલો છે.
તમે આ બાબતે રજૂઆત થયેલી છે નગરપાલિકામાં?
રજૂઆત ફોન ટેલિફોન દ્વારા રજૂઆત કરી ચૂક્યા છીએ, પણ કોઈ સત્તા અધિકારીઓ કોઈ સાંભળતા નથી અમારું.
તો નથી થઈ. આ કયો વોર્ડ નંબર આવે?
સાત નંબર
તો સાત નંબરના પ્રમુખ છે, તો પ્રમુખને તમે રૂબરૂ મળ્યા?
રૂબરૂ નથી મળ્યા, પણ ફોનથી મેં વાતચીત કરી ચૂક્યા છીએ, પણ કોઈ સાંભળતું નથી કે હા વાત કરે છે કે સારું આ મોકલાવી દઈશું, સારું થઈ જશે.
તમે રૂબરૂ ગયેલા
રૂબરૂ નગરપાલિકામાં ગઈ ચૂક્યા છું,
તો પ્રમુખશ્રી હાજર હતા?
નતા
પ્રમુખશ્રી હાજર હોય છે તે નહીં?
કોઈ જોયા જ નહીં ને.
પ્રમુખશ્રીને જોયા જ નહીં. તો તમે શું આ વિશે વધુ કહેવા માંગો?
અમે તો એમ કહેવા માગીએ છીએ કે આ રહ્યું પાણી બંધ કરાવરાવો, ચાલવાનો રસ્તો થાય એવું કરાવરાવો. આ બાવળિયા છે, બાવળિયા ઘટાઈ આપે અને પાણીની સુવિધા નથી આ પાણી પાણીની લાઈન જ નથી. નગરપાલિકામાં અરજી આલી ચૂક્યા છીએ અમે પાણીની લાઈન માટે.
અરજીની તમારી પાસે ટ્રોફી છે તો મને આપજો.
કોપી છે, હા આપી દઈએ.
બસ. અને બીજું શું પ્રશ્ન છે આ?
ચાલવા માટેનો રસ્તો નથી ને પાણીની તકલીફ છે.
તો તમે અહીંના ધારાસભ્યશ્રીને મળ્યા?
ના, ફરી કોઈ દાડા એ બાબતમાં નહીં મળ્યા.
ધારાસભ્ય આ વિસ્તારમાં આવ્યા છે?
ધારાસભ્યને શું હોય અહીંયા લેવા દેવા?
એમાં નગરપાલિકાથી મતલબ શું?
હમ.
ધારાસભ્ય આ વિસ્તારમાં આવેલા છે?
ના
નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન આવેલા છે?
ના
ભાવનાબેન આ જીત્યા પછી આવ્યા જ નહીં.
ના ના, કોઈ દાડો નહીં જોયા જ નથી.
પહેલાં આવ્યા હતા વોટ લેવા માટે, ચૂંટણી ટાઈમે વોટ લેવા માટેની ટાઈમ આટલી છે
કહીએ તો છીએ. ના, એ વખતે આવેલા નથી,
તો
પણ એમના જે બીજા હોય માણસો એ આવી શકે, આવી ગયા.
ભાવનાબેન અહીં આવ્યા જ નહીં. ભાવનાબેનને તમે જોયા છે કેવા છે કેવા?
ના, મેં તો જોયા જ નથી.
અચ્છા. આ વિસ્તારનું આટલું નામ ને સોસાયટીનું નામ બોલી જાઓ ફેર.
શિવ રેસિડેન્સી, ભાભર ત્રણ રસ્તા, શાંતિકુંજ સોસાયટીની બાજુમાં, રાધનપુર.